વડોદરા શહેરના કારેલીબાગ સ્વિમિંગ પુલમાં અચાનક ઢળી પડ્યા બાદ સ્વિમરનું મોત નીપજ્યું હતું વડોદરા શહેરના કારેલી બાગ સ્વિમિંગ પુલ ખાતે એક સ્વિમર અહીં સોવર લેતી વખતે અચાનક ઢળી પડ્યા બાદ તેનું મોત નીપજ્યું હતું શહેરના કારેલી બાગ વિસ્તારમાં કોર્પોરેશન સંચાલિત સ્વિમિંગ પુલ આવેલું છે અહીં દૈનિક રીતે અનેક સ્વિમરો સ્વિમિંગ કરવા આવતા હોય છે એ પૈકી અહીંના લાઈફટાઈમ મેમ્બર જતિનકુમાર શાહ આજે સ્વિમિંગ કરવા આવ્યા હતા જ્યાં સાવર લેતી વખતે અચાનક તેઓ જમીન પર ઢળી પડ્યા હતા અહીં હાજર અન્ય સ્વિમરો તથા એક તબીબી સ્વિમરે સીપીઆર આપ્યું હતું પરંતુ તેઓનો કોઈ રિસ્પોન્સ જણાયો ન હતો અહીં હાજર સ્વિમિંગ પુલના કોચ અને અન્ય સ્વિમરોએ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી અને ઢળી પડેલા કુમાર શાહને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા જ્યાં તેમનું મોત નીપજ્યું હોવાનું હાજર તબીબે જણાવ્યું હતું આ અંગે તુરંત જતીનકુમાર શાહના પરિવારજનોને જાણ કરવામાં આવી હતી બનાવ મામલે ટુરિસ્ટ ઓફિસર અંકુશ ગરુડ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જાત માહિતી મેળવી તે અંગે વધુ વિગત ઉચ્ચ અધિકારીઓને પાઠવશે તેમ જણાવવામાં આવ્યું છે